એ રૂડી મને મહેંદી રે હે મુકાવો, મોટા મોટા ફટાકડા રે ફોડાવો. આજ મારી જાનુ રે આવે છે અમને પરણવા, આજ અમને જાનુ રે આવે છે હમણાં પરણવા રે. અલી ગોપી, ઊભી છો શું? આ ફટાકડો ફોડ હવે, ફોડ. એ હરગી ગયો.
તમારો બાપ અત્યારે આ ફટાકડો ફોડવાનો હે? હે, હમણે જાન આવે ત્યારે ફોડવાનો હે.
એ પણ બાપુ, એમાં શું હતું? ફોડવા દ્યો ને, આજ તો મારા લગન છે, એને હરખ ન હોય?
એ ગધાડી, મારે તને શું કેવું? તારો બાપ જાન આવે ને ત્યારે આ ફટાકડો ફોડવાનો છે. આ મોટો ફટાક્યો એક જ છે, બીજા બધા આવડા આવડા જ ફટાક્યા છે. ઈ જાન આવે ને ત્યારે આપણે વટ પાડવાનો છે.
હે બાપુ, ઈ હાસુ હો તમારું. એ હમણાં ફોડજે.
એની માને આજ મારા લગન છે, હમણે મારી જાન જવાની છે, બધાય વાહે ડિસ્કો કરે છે અને હું આયા વાડીમાં બેઠો બેઠો માછું મારું છું. શું કામ કે મારે બધાય લગન કરે ને એવા નથી કરવા, મારે કાંઈક અલગ કરવા છે. મારે આજે લગી કોઈ જાન લઈને ન જોઈ ને એવી કાંઈક વસ્તુમાં જાન લઈને જવું છે. પણ એવી વસ્તુ શું હોય છે? સવારનો વિચારું છું, કાંઈ મગજમાં નથી આવતું. હવે હું કરવું?
એ આજ તારી જાન લઈને જવાનું હે અને તો વાડીમાં બેઠો, આમ હાલતી નો થાતો હાલતો.
તારો બાપ અણવર આ શું કામ બેઠો છો એ તો પૂછ.
શું કામ?
હા ભાઈ, મારે બધાય જાન લઈને જાય ને એવી ગાડીમાં મારે જાન લઈને જવું.
તો
મારે કાંઈક નવું કરવું છે, આજ લગી કોઈ ન કર્યું હોય એવું કરવું છે. કાંઈક એવી વસ્તુમાં જાન લઈને જવું છે કે મારો અહીંયા વટ પડવો જોઈએ. હવે હવારનો વિચારું છું, એવી વસ્તુ કાંઈ યાદ નથી આવતી. હે, તારા મગજમાં કાંઈક આવે તો યાદ કરીને તું.
એવું તો શું વસ્તુ,
સમજો, આજે લગી કોઈ એમાં જાન લઈને જૂદ ન હોવું જોઈએ અને મારો વટ પડી જવો જોઈએ.
એવું શું છે વાહન?
વિચાર વિચાર, કાંઈક વિચાર.
અય એક વસ્તુ છે, જો સામે ઓલા દરિયામાં ખબર સ્ટીમર દેખાય, એમાં જાન લઈને ગયા હોય તો આમ જો આજ દી સુધી હે ને એમાં જાન લઈને કોઈ ગયું જ નથી.
હા, અરે તારો બાપ, એ આવો આઈડિયો તો મારા મગજમાં આવ્યો જ નહીં. હે, એવડા મોટા સ્ટીમરમાં આગળ હું ઊભો હોય તલવાર લઈને, મહેશ વડિયું ગીત ગાતી હોય અને અહીં આમથી મારા હારાન ગામમાં નંદી છે, એમાં હું રૂવ્યું જાય. એ તો તો વટ પડવાનો. હે, એક કામ કરી, મોડું ન કરવું, હાલ સ્ટીમર બાંધી વ્યાલ જાનમાં.
હાલ હાલ.
હાલ.
એ તાર બાપા માન છે ખરા ને?
મારો બાપો શીકણો છે, હવે ઈ માને તો માને, ઈ લપ થઈ પાછી.
તો એનું શું કરશું?
એક કામ કરી, આમ જો અહીંયા જઈ અને આમ જો હું તને કહું ને તું રાંધવું લઈ આવજે. જો ના પાડે ને તો ખોટું કામ ગરાપો ખાઈશ, એટલે હા પાડી દીધી. અને એકવાર હા પાડે ને પછી સ્ટીમરમાં આમ જો ભલે ભલે વટ પડવાનો હે. હાલ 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 હાલો હાલો, મેં કીધું એમ તો.
વગાડ વગાડ, મારે એક જ છોકરો છે ને એના લગ્ન છે, વગાડ.
એ બંધ કરો, કેવા ડિસ્કો કરે. બાપુ મારે આ ગાડીમાં જાન લઈને જવું, મારે અહીંયા જઈને વટ પાડવો છે. ઓલું દરિયામાં સામે સ્ટીમર આલે ને મોટું, મારે એમાં જાન લઈને જવું છે. ત્યાં મારો વટ પડવો જોઈએ, ત્યાં પછી ગામ જોવા આવવા જોઈએ. હજી લગી કોઈ જાન લઈને જો એમાં જવાનું હે. હાલો સ્ટીમર બાંધી દેવી.
પણ આ પચાસ લાખની ગાડી બાંધી છે અને સ્ટીમરમાં જવું છે.
હા,
એ એનું ભાડું કેટલું થાય ખબર પડે છે?
અરે ભલે ભાડું ગમે એટલું થાય, મારે સ્ટીમરમાં જાન લઈને જવું જ છે. મારે
એ વાડી બાડી બધું વેચી નાખી તો ઈ નો બંધાય.
ભલે વેચાઈ જાય, મારે એમાં જ જાન લઈને જવું છે. મને ખબર હતી આ મારા બાપા નહીં માને.
એટલે આને સમજાવો ને,
હે સીતા, મારો બાપા શીકણો હે, નહીં માને.
આને સમજાવો ને કે આનો અર્થ અમને નાખી નાખી.
મને ખબર હતી, મને ખબર હતી તમે નહીં માનો, મને મારશો. મારે જીવવું જ નથી. એ ટીટા, એક કામ કરી, રાઠવું લઈ આય, આય ગરાબો ખાઈ જાવ ઘર સામે, પછી જાજો મારી ઠાઠડીમાં જાન લઈ. મેં તો આયા એક મોટો ખાબો ખોય.
એ બટા, તારે મરવું નથી, હું તારા બાપાને સમજાવું.
હા તો સમજાવો મારા બાપાને, નકર હવે મરું છું.
એ ડોહા, આપણે એકનો એક છોકરો હે, ઈ મરી જશે ને તો લગન એ અધૂરા રહેશે, પછી આપણે ઠાઠડીમાં જાન લઈને જઈશું. એ બાંધેવી સ્ટીમર, હાલો.
એ હાલ હવે બટા, મરતો નહીં, ઈસટીમબર બાંધી આવું છે હાલ.
માની ગયા, મને ખબર હતી હું એકનો એક થઉં ને. માની ગયા ને?
હા,
હા તો વાંધો નહીં, નકર આ રાઠું હારે જ લઈ લઉં છું. ગમે એ વશમાં ગરાબો ખાઈ જાવ. સ્ટીમર બાંધવા જાવું હે ને? પૈસા કેટલા પૈસા?
મારા આગળ દસ હજાર છે.
મારી આગળ તરી ચાલી હજાર છે, એટલામાં તો એ આવી જાય. આપણે ક્યાં આખો દી રાખવું, ઘડીક રાખવું. એ મોડું નથી કરવું. હાલો હાલો બાંધી આવી. એ પછી દરિયામાં મોજા ઉપર મોજા હું હાલ્યો જાતો હોઈશ. આ હા હા, એ હાલો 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 હાલો.
એ એ ઉભા રહ્યો ઉભા રહ્યો. એટલે તમે ઈસટીમબર બાંધવા જાઓ તો હવે આ ગાડીનું શું કરવાનું છે?
આ કોણ છે? ગાડી વાળો છે.
હા.
એને કાઢી મૂક પાછો.
ઓય તું જવા દે હાલે.
એમ ગાડી પાછી ન જાય, એનું ભાડું દેવું પડે. ભાડું દો હાલો.
તારા બાપ હજી ગાડીમાં અમે સીડ્યા નથી બેઠો થઈને ભાડું છીનું દે.
એમાં હું શું કરું? ભાડું તો દેવું જ પડે તમારે.
મારો દીકરો એટલે આ તો ફાટ ખાઈ ગયો હે. હે આને થોડીક પર ફરી દેવી પડશે. ભાડું જોતું હોય ને?
હા, આનું બાંધ્યું તું એ બધું ભાડું દેવું પડે.
કેટલું જોતું છે? બાવીસ હજાર પૂરા?
હા, બાવીસ હજાર પૂરા.
દે આને બાવીસ હજાર લઈ જવાને.
જોઈએ જોઈએ.
તમારું બાપ નથી જોતું.
હજી તો અઢાર જ થયા, લે ચાર હું આપું. ઉપર તારી મને ભાડું માગવા આવ્યો. લે તારા ગાડામાં કોણ તાર બાપો બે? અમે તો જાવી ઈસટીમબર બાંધવા. હે મોડું નથી કરવા. હાલો ઈ આમ જો ઈસટીમરમાં બેઠો છું. આજ હૈયાની નાવડી રે ગોરી જાય છે પેલી પાર. હાલો હાલો ગાયકા હાલો, રખ નથી હમાતો. જાનમાં બાંધેલું સ્ટીમર મારું જાય છે પેલા ગામ. હઈ તારી બાપ આ સ્ટીમર વાળી વાત રહી, મારા વહુને તેને ખબર નહીં હોય, એને ફોન કરીને કહી દઉં. હા એ રાજી થઈ જાય છે.
એ ઉભા રહ્યો તો ભાભી, મારામાં કોકનો ફોન આવે છે.
હાલો એ હા ભાઈ, આમ જો અમે સીમા જાન લઈને આવી, તને ખબર છે?
એ મને ખબર છે તમે ગાડીમાં જાન લઈને આવો છો.
તારી બાપ ગાડીમાં નહીં, ઓલું આમ દરિયામાં ન હાલે મોટું સ્ટીમર, ઈમાં સ્ટીમર બાંધવા જાવી.
હે, શું વાત કરો છો? તમે સ્ટીમરમાં જાન લઈને આવો છો?
હા હા,
અરે બાપ રે, એ હારું હારું હું બધાને કહી દઉં હો.
હારો હાલ. રાજીના રેડ થઈ ગઈ. એ અહીંયા હવે બધાને ખબર પડશે, અડકે પડકે બધા ગામડાને ખબર પડશે. અને એ નદીના કાંઠે સ્ટીમર જોવા આવશે ને પછી મારો વટ પડશે, મારી છાતી તો ફૂલાઈ જવાની. હાલો હાલો, મોડું ન કરવું. સગનની જાનનું સ્ટીમર જાશે પેલે ગામ.
આમ તો જો સ્ટીમર. એ બાપુ અહીંયા આવો, તમને એક વાત કહું. એ બાપુ, મારા ઘરવાળોની શેમાં જાન લઈને આવી તમને ખબર છે?
ના બટા.
એ બાપુ સ્ટીમરમાં જાન લઈને આવે છે, મોટું જબરું આપણા ગામ જેવડું આવે ને એમાં.
અરે બાપ રે, નો હોય.
એ હા, આપણે આવડો મોટો ફડાક્યો લાવ્યા ને વટ પાડવા, તો એ વટ પાડવા હાથથી આવડું મોટું સ્ટીમર લઈને આવે છે.
અરે બાપ રે, તો તો જામો પડી જાય છે જામો. આ સમય આપણા ગામમાં વટ પાડશે વટ. આટલા ઇલાકામાં આમ જો બટા, કોઈ સ્ટીમરમાં જાન લઈને નહીં આવ્યું હોય અને મારા જમાઈ સ્ટીમરમાં જાન લઈને આવે હે. ભાઈ ભાઈ, વટ પડી ગયો વટ.
સમજો બટા, હું અત્યારે જ આખા ગામમાં કહેતા હું હો.
હા, કી આવો. આમ તો જો મારા બાપુ તો હરખાઈ ગયા, પણ હરખાઈ તો હું ગઈ છું. કઈ મોરી વાત થોડી છે. ઈસટીમબરમાં જાન લઈને આવે છે. હું છે ને એક કામ કરું, હું માર બેનપણી કી આવું, એને નહીં ખબર હોય.
હાલો આપણે આ માંગલો સંભાળો, હમણાં જાન આવશે.
હરખ નથી હમાતો. આટલા ગામડામાં સગનની વાતો થાય છે કે સગને કરી બતાવ્યું હો, કોઈએ ન કર્યું હોય એવું. હાલો હાલો, ખાય ખા ખાય ખા જઈને બાંધી આવી.
એટલે એ તારો ભાઈ બંધ તો વાહે આયલો આવે સાયકલ લઈને.
એટલે આ તો ઓલો રામો છે, આ તો મારો લંગોટિયો ભાઈ છે, એમ બે આરે હમતા જીપટો ચાલી.
હા,
એટલે આ નહીં ખબર હોય.
સી ખબર.
રે રે ઉભો રાખ, આ પકડ પકડ તું આ પકડ. અ રામા, તારી માને હમણાં એક લાફો ઠોકું.
હા,
આજ મારા લગન છે અને હું પરણવા જાઉં છું તો સાયકલ લઈને ક્યાં રખડે? જાન મને આવવાનું?
ના મારે નથી આવવું.
હા,
તારી જાનમાં કાકા કાંઈ મજા આવે નહીં. તું કાકા ઠૂઠી ગાડી બાંધીને જાય એમાં શું મજા આવે?
તારી માને રામા, હે આ રામાન વાત કરતો
હા, આ સીમા જાન લઈને જવાનું એ તને ખબર છે?
ના.
આ દરિયામાં ખબર ઓલું મોટું જબરું ઈસટીમબર હાલે, ઈમાં જાન લઈને જવાનો છે.
હા, હે,
હા
તું રામા મારી સાચી જો એકવાર.
હા હા
ફુલાણી છે આવું છે કે જાનમાં આવે?
હા, હવે તો આવું જ છે.
એ રાજી
તમે તમે ઘડીક ઉભા રહી ગયો, હું કાંઈ તો પાછો આવું લુગડા પહેરી નવા.
રામો તો રાજી થઈ ગયો. જોયું ને, વટ પડવા મીણ્યો ને.
હા.
એ હાલો હાલો, રામો હતો મારો ભાઈબંધ.
હા હા, ગગજાન છોડીના લગન છે ને તૈયાર થઈ ગયો હો, પણ પગ દુખે તોય હવરો હવરો હાલ્યો જઉં.
પટિયા બાપા, એ પટિયા બાપા, લે તારી જાતના તું અહીંયા બેઠો હો હે? તને ખબર નથી આજ મારી છોડીના લગ્ન છે? હે, મારી છોડીને જ્યારે જોવા આયા ત્યારે તું એમ કહેતો તો નહીં કે અહીંયા કરો માં, એ હાવ ભિખારીન પેટના હે. તારો બાપ મારા જમરિયાને ઈસટમ્બરમાં જાન લઈને આવે હે પરણવા. હાલ તને બતાવું.
હે, હું કીધું ઈસ્ટીમરમાં જાન લઈને આવે છે? એ ગગજા, ખોટું હું બોલે? ઈ જમાઈ રહ્યો ને ભિખારી પેટનો હે.
એ તારો બાપ હું ખોટું ન બોલતો, સાચું કહું. તને વિશ્વાસ નથી આવતો ને? હાલ તને બતાવું, હાલ હાલ.
એ એને સાયકલ લેવાનું વેત નથી અને ઈ સ્ટીમરમાં જાન લઈને આવે, હું માનું જ નહીં.
તું માનતો નથી ને તારી જાતના. હાલ હાલ હાલ, તું હારે હાલ હાલ.
આ રાધડીની જાન સ્ટીમરમાં આવવાની હે ને, તે ઘાયે ઘા તૈયાર થઈને જાવ. આજ સ્ટીમર જોવા જવું છે.
ચંપા, ચંપા, એ ચંપા ક્યાં ગઈ તાર બોન?
એ તારી જાન સ્ટીમરમાં આવવાની હે ને, તે ઈ કેરની જોવા વઈ ગઈ હે.
અરે બાપરે, હું તો કેવા આવતી હતી, એને ખબર પડી ગઈ.
હા, અને હું આવું જ છું.
હાથે હટ આવજે, ઈસ્ટીમરમાં જાન આવવાની, આવું તો જોયું નહીં હોય, હું જાઉં.
લાય ઘાય ઘા તૈયાર થઈને જાવ હવે.
તું માનતો નથી નહીં? આ શું કા મારા જમાઈ સ્ટીમરમાં જાન લઈને આવે? હાલ તને બતાવું.
એ ગગા કાકા, મેં સાંભળ્યું એક તમારો જમાઈ સ્ટીમરમાં જાન લઈને આવે છે.
હા બટા, એ વાત તો સાચી, પણ તને કેમ ખબર? તું તા ગામનો હોય ને.
અરે મને નહીં, હાથ ગામ ને ખબર પડી ગઈ ને, ટ્રેક્ટર ભરી ભરીને તો જોવા આવે છે.
ન હોય. અરે બાપ રે, જોયું બાટિયા બાપા, જોયું? હવે તું માન્યો કે નહીં?
ના, હું હજે ના માનતો.
તારી જાતના હાથ ગામના માની ગયા, તું હજી નથી માનતો. હાલ તને બતાવું, હાલ તારી જાતના. હાલો હાલ મહણિયા હાલ.
આપણું સ્ટીમર આવી ગયું છે, તો હવે ક્યાં મોકલવાનું છે?
ક્યાંથી માલ ભરીને આવ્યું તું?
દુબઈ થી આવ્યું તું.
હા તો હવે હે ને માલ ભરીને સીધું શ્રીલંકા જવા દો. હાલો.
અરે બાપ રે ટીટા, કેવડું મોટું સ્ટીમર! એ આ શેઠ લાગે છે. આ સ્ટીમર તમારું હે?
હા બોલો ને.
તે સાંભળો, એ આજ મારા લગ્ન છે, મારી જાન જવાની છે અને વટ પાડવા હાટુ આ તમારું સ્ટીમર રહ્યું ને એ મારા જાનમાં લઈ જવું છે, તો લઈ લ્યો ને, ઘડીક લઈ લ્યો ને.
જાનમાં વટ પાડવા તારે સ્ટીમર લઈ જવું છે?
હા, એ બહુ આગળ બેઠો હોય, અરે મારા જાનૈયા વાહે હોય, કેટલો વટ પડે મારો. લઈ લ્યો ને, પૈસા લઈ લ્યો.
આનું ભાડું હાંભર્યું હે તે?
ભાડું કેટલું? પંદર વીસ હજાર ઈજ કેટલું હે?
હા ભાઈ, હા ભાઈ, એક આફ્રિકા ખાલી ફેરો મારીને આવે ને એસી લાખ રૂપિયા ભાડું થાય. હા બોલ, તું દઈશ?
અરે બાપ રે, એસી લાખ મારી વાડી નથી ટીટા. ઓછા કરાવું થોડા, એ આવડા વધારે કેતા હોય. અમારે કાંઈ અહીંયા મહિનો ન રાખવું, અમારે ખાલી ઘડીક જોઈ એક કલાક.
એક કલાક
યાર નંદી હે ને મારા હારા ગામે, નંદી નંદી કાઢ લેવા, પછી તમે આવજો.
કેટલું ભાડું દઈશ?
ભાડું એક કામ કરો, પચીસ હજાર લઈ લીજો.
તારો બાપ પચીસ હજાર નું આનું ડીઝલ નો થાય ગધાડા. આમ વેચી ના થવાનો લુખા વાળો પહોંચી ગયા અહીંયા.
એવું કરો મારે, મેં બધાને ફોન કરી દીધો, એવું કરો મારે.
મારે જોવાનું હે? આને થોડો દાબ.
એ શેઠ એવું કરો, એ શેઠ, ઓય બાપા, ઓય બાપા.
હારો લુખાવ મારા દીકરા સ્ટીમર બાંધવા આયા, બોલ ગધાડા જેવા.
ની માને મારી મારીને તોડી નાખ્યા.
બાપા, તમારી માને ઊભી ના મારો, ઊભી ના મારો. મને અહીંયા મારતા હતા અને તમે ભાગ ગયા. મને અહીંયા મુકાવત રેવાય ને.
તારા બાપ અમને માર્યા.
મારા દીકરે સ્ટીમર તો ન બાંધવા દીધું, અમુકના ધોકાયા. જેઠા આબરૂ ટકા થઈ ગયા. હવે અહીંયા બધાને ફોન કરી નાખ્યા છે. હવે શું થાય છે? હવે સીમા જાન લઈને જઈશું. હવે તો ગાડી વાળો નહીં આવે, તું કઈક વિચાર.
હવે શું કરવું? સીમા જાન લઈને જાવું.
તારી માને આ સ્ટીમર નો આઈડિયો સારો જ હતો. હાલ વિચારવાનો રસ્તો કાઢ કાંઈક.
ઓય, એક રસ્તો હે, આ હુડિયું લઈને હેલે જાય.
હા, આ આ તારું બાપ સ્ટીમર ના બસા જેવડું નથી લાગતું.
હા, તે આબરૂ જાય થી તો સારું ને. અને આમ જો વર્તા વહુને લાવવાની હોય આમાં બેહી તો જાય. અમે છે ને કાંઠે કાંઠે હાલ્યા આવીશું.
હે, અરે બાપ રે, આમ તો હાવ આબરૂ ટકા થાય, એન કરતા એને એમ તો થાય કાંઈક તો લાયા.
હા
એ હું આવો બેસી જાઉં છું, તેમ કાંઠે કાંઠે હાલી જજો.
હા હા
અને આમ જો, આમ જો ટાઈમે પહોંચી જજો હો.
હા, વાંધો નહીં, બેહી જા તું.
અરે તારો બાપ આ આ નદીમાં ક્યારે મને પોગાડશે? અરે બાપ રે. અરે આમ જો, પછી ડૂબી જાવ ને તમારી માન તો લેવા દેવા આવજો હો.
હા હા, વાંધો નહીં, હું કાંઠે કાંઠે જ આવું છું. તાર હારો હાર
અરે બાપ રે,
જવા દે, જવા દે, હરવો હરવો.
આખું છું.
હા.
એ વીરો મારો ઝગમગ ઝગમગ થાય, વીરો મારો આબરૂના ટકા કરતો જાય. અરે બાપ રે, આ નંદી ક્યારે આ પોગાડશે મને? આજ તો હલવાનો હરખાઈ ગયો. આના કરતા નો મોટી મોટી કરી હોત તો સારું હોત.
હાલો હાલો હાલો, ગાયકા હાલો. તારી જાતના બાઠિયા બાબા, તું માનતો નથી ને? ઘડી કાંઈ ઉભો રે. રાધા બટા, એ રાધા બટા, માર છોડી ક્યાં?
એ ઈન બેનપણીયું કેવા જાય છે.
એવું છે હે?
એ બાપુ આ રહી, હું આ રહી.
ક્યાં લઈ ગઈ તી?
એ બાપુ તમે હરખાઈ ગયા ને હું હરખાઈ ગઈ. હું છે ને માર બેનપણીને કેવા વઈ ગઈ હતી.
નો હોય.
હા.
સમજો બટા, હું આખા ગામમાં કિયાયો અને આખા ગામને ખબર પડી ગઈ કે ગગજાનો સમય રહ્યો ને એ ઈસટીમબરમાં જાન લઈને આવે છે. સમજો બટા, ગામ તો ઠીક, એટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે. ખટારા ને ટ્રેક્ટર ભરી ભરીને તો એ જોવા આવે છે.
અરે મારા બાપ હાથ ગામમાં
હા બટા, હા
તો તો આપણો વટ પડી જવાનો.
હા હા, સમજો બટા, હાલો હાલો, હવે તો મારેથી રેવાતું નથી. મારા સમય સમજો નદી કાંઠે સ્ટીમર લઈને આવશે. હાલો આપણે એના સામે આયલા તો સામૈયું કરવા.
હા બાપુ, હા મયું કરવા આયેલા છે. હું હાર લઈ લઉં.
હા લઈ લ્યો લઈ લ્યો. હાથ ગામ વાળા જ પરબાર અહીંયા વહી ગયા છે. હાલો હાલો બધા હાલો.
હાલો હાલો.
જામો પડી ગયો જામો.
હાલો હાલો, આ આવી ગઈ નદી. હમણે મારા જમાઈ સ્ટીમરમાં જાન લઈને આવશે, પછી આપણે એનું હામયું કરશું. હામયું આમ જોવો જોવો,
પણ જગ કાકા, આમ અધર ક્યાં જોવો હો?
તારો બાપ સ્ટીમર શું કઈ નાનું આવે? અત્યારે જોવે ને એ કેવડું મોટું આવે ખબર છે? આપણા ગામ કરતા મોટું સ્ટીમર હોય. અને એમાં આમ જો આપણા જેવા મકાન હોય ને એવડા એવડા તીમાય મકાન હોય, મોટું જબર સ્ટીમર હોય. અને એમાંય મારા જમાઈ આગળ બેઠા છે આગળ. પણ મારું દીકરું હજી સ્ટીમર કેમ ન આવ્યું? ક્યારે આવશે?
ઓય, આ કોણ હે તો?
હે,
એ પોગી ગયો, પોગી ગયો, હું ક્યારનો પોગી ગયો સૌ.
એ બાપુ, આ તો તમારો જમાઈ છે.
એ અમારા જાનૈયાની વાઈટ જોઉં છું, બાકી હું આ સ્ટીમર લઈને આવી ગયો છું.
આ સગન અમે પગી ગયા.
તમે પોગી ગયા તે હારું, હું તમ તાર ટાઈમે પોગી ગયો. આપણું સ્ટીમર તમ તાર રેડી છે. આ મને ઉતરાવો, મને ઉતરાવો. આ હા હા, આ સ્ટીમર માં થાકી ગયો.
આ સ્ટીમર છે.
હે જે હામયું બામયું સાનલા બાનલા કરવા કરી લ્યો. હાલો સાનલા બાનલા કરી લ્યો. આ તમારું બાપ બારું કાઢજો. આ જો ને સ્ટીમર મોટું જબરું છે. આવું સ્ટીમર તો તમે તમારી જિંદગી નહીં ભાડ્યું હોય. મૂકી દો, આ મૂકી દો.
તારી જાતના મહણિયા, આ તારું સ્ટીમર છે?
તે આ શું છે? સ્ટીમર નથી લ્યા?
હા,
થોડું
તારો બાપ આવડું સ્ટીમર હોય?
થોડુંક નાનું છે.
થોડુંક નાનું છે. એ સ્ટીમર આખા ગામ જેવડું હોય અને આ તો એક ખાટલા જેવડું નથી.
તારી મને આવું કરાય? તારો બાપ આયા અમારું આખું ગામ છે અને હજી હાથ ગામના તો જો ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે, તે અમારી છે આબરૂ નો રેવા દીધી.
પણ મારી વાત તો સાંભળો, બોલ બોલ જ કરશો. આખું મોટું જબરું સ્ટીમર બાંધ્યું તું. તમારું ગામ ને તમારા ગામ પાંચ થાય ને એવડું બાંધ્યું તું.
તો ક્યાં હે સ્ટીમર?
એ લઈને આવતા તા તે દરિયામાં આવ્યું તુફાન. આ તમારા ગામ નંદી બાર દરિયો રહ્યો ને એમાં તુફાન આવ્યું. તે પછી કે આ હવે નહીં હાલે. અને ઈ કે તમારે ઈ નંદી કે બહુ ઊંડી ન હોય એમાં હાલે નહીં, કે હેઠે અડી જાય. તે મેં કીધું હવે શું કરશું? તે કે આ નાનું એવડું લઈ જાવ અને કે ઈમડાઈ કે ને તો એને દેખાડી દીજો. જો સામું પડ્યું, જો પડ્યું.
તારી જાતના ખોટું બોલમાં ખોટું બોલમાં તો ફોન કરીને નો કેતો હોય તો કે અમે સ્ટીમર બાંધીને આવી છે. હે મહણિયા,
એ હાર હાસુ બોલું, હાસુ બોલું. એ એ મોટું સ્ટીમર બાંધવા ગયા તા ને તે એને અમને સ્ટીમર નો બાંધવા દીધું ને માર્યા હામું નહીં કે આ તમારા બાપ જાનમાં ન આવે, આમાં તમારી વાડી બધું વેચે જાય ને તોય ન આવે.
એ બાપુ, આ મહણિયો હાવ લુખો છે, આને કાંઈ વેત જ નથી. તો તો મોટા ઉપાડે મને ફોન કર્યો.
હવે એક કામ કરો, જીવી થયું એ ભૂલી જાઓ. હવે લગ્ન મારા કરાવી દો, પછી આને સ્ટીમરમાં હું હનીમૂન મનાવવા લઈ જઈશ. ઈ પાક.
તારી જાતના, તું મને સ્ટીમરમાં લઈ જાય, તારી ઉપર જરાય વિશ્વાસ નથી, જરાય.
એ બાપા, એ
તારી ઓકાત જ નથી તો કાકા નો કેતો હોય તો ઈસટીમબર નો લાયક કાંઈ નહીં, એકાદી હારી ગાડી બાડી તો લઈને અવાય ને.
આરી ગાડીમાં ફોર્ચ્યુનર બાંધી હતી. હા, પચાસ લાખ ની આવે, બે હજાર તો ભાડું હતું. પણ આ ઈસ્ટીમર ના સકરમાં મેં એને મારીને કાઢી મૂક્યો, પછી તો આવે નહીં. એટલે હવે આ કામ કરો, હજી કાંઈ ન બગડ્યું. હાથ ગામ વાળા હજી પહોંચ્યા નથી આય તો આ લગ્ન કરી નાખીને આઈને આમાં વહી જાવ લઈને, અને પછી સુહાગરાતનું ઓલું ઈસ્ટીમરમાં પાકું. તમને લઈ જઈશ ભેગા, તમે આવજો.
મારી જાતના મોહણિયા બાપુ, આની વાત ઉપર તમે વિશ્વાસ ન કરો. આ ખોટીનો છે, ખોટીનો, ખોટી.
એ પકડાઈ ગયા, ભાગો, પકડાઈ ગયા.
મારો મારો જાનૈયા ને મારો, વરસાને મારો.
આમ તો જો બાપુ, કેવું કર્યું મહણિયો કે ઈસટીમબર લઈને આવીશ અને આ નાનું એવડું ઘોડિયું લઈને આવ્યો. અમારું શું કરું?
જય મોઢું દેખાડે એવા નોરિયા.
કા ગગજા, તું કેતો તો ને મારો જમાઈ ઈસ્ટીમરમાં જાન લઈને આવશે. લે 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 લે, નાનું એવું હુડિયું લઈને આવ્યો.
અરે બાપ રે.